પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ હરિરાય ઠાકરે કોર્પોરેટરો, શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત 10 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ પાટણ શહેરના એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. ઘટના 29 જુલાઈ 2025ના રોજ સાંજે 4:30થી 5 વાગ્યા દરમિયાન બની હતી. ચીફ ઓફિસર હિરલ ઠાકર પોતાની ઓફિસમાં સ્ટાફની એક સમીક્ષા બેઠક કરી રહ્યા હતા. તે દરમિયાન આરોપીઓએ ગેરકાયદેસર રીતે ભેગા થઈ સૂત્રોચ્ચાર કરીને તેમની ફરજમાં અવરોધ ઊભો કર્યો હતો. આરોપીઓએ ચીફ ઓફિસરને અપમાનજનક શબ્દો કહ્યા હતા. તેમણે "આ ઓફિસ તમારા બાપની નથી" જેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. સુરતના રિંગ રોડ પર ટેક્સટાઇલનો વેપાર કરતા વેસુના એક વેપારી સાથે જમીનના સોદાના બહાને 90 લાખની છેતરપિંડી આચરવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. વેપારીના સસરા લોકનાથ ગંભીર સહિત તેમના પરિવારે આ છેતરપિંડી આચરી હોવાનો આરોપ છે. આ અંગે વેપારી ગૌરવકુમાર મદનલાલ જુનેજાએ ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. કેન્દ્ર સરકારે રાજ્યભરમાં આપેલી માહિતી મુજબ એક વર્ષમાં દેશમાં સૌથી વધુ વિદેશી પર્યટકોની સંખ્યા ગુજરાતમાં ઘટી છે. 2023માં રાજ્યમાં 28.6 લાખ વિદેશી પર્યટકો આવ્યા હતા. તેમાં 5.32 લાખનો ઘટાડો થયો છે. વર્ષ 2024માં 22.74 લાખ પર્યટકોએ ગુજરાતની મુલાકાત લીધી છે. જો કે વનમંત્રી મુળુ બેરાએ દાવો કર્યો છે કે વિદેશી પર્યટકોની સંખ્યા ગુજરાતમાં વધી છે. ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે છે. જામનગરના બેડી બંદર રોડ પર ઓવર સ્પીડમાં સ્કોર્પિયો કાર ચલાવી તેની રીલ બનાવી ઇન્સ્ટાગ્રામ પર મૂકનારા યુવક સામે પોલીસે કાયદાકીય કાર્યવાહી કરી છે. 19 વર્ષીય જાબીર મહેબૂબભાઈ છસાઈચા નામના યુવકે પોતાની GJ 10 DR 3579 નંબરની સ્કોર્પિયો કાર બેડી બંદર રોડ પર અતિ ઝડપે ચલાવી હતી. આ દરમિયાન તેણે વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યો હતો. યુવકનો હેતુ સોશિયલ મીડિયા પર પ્રસિદ્ધ થવાનો હતો. જામનગર સાયબર ક્રાઇમ પોલીસે આ વિડીયો પર નજર રાખી હતી. પોલીસે યુવકને શોધી કાઢ્યો અને તેની સામે કાર્યવાહી કરી છે. સાયબર ક્રાઇમના બીએ જાડેજાએ જાતે ફરિયાદી બનીને સિટી બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ ગાંધીનગરના પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે 58માં સીઆરપીએફ ગ્રુપ કેન્દ્રની ઉજવણીમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અધ્યક્ષતા સીઆરપીએફ પોલીસ મહાનિરીક્ષક ગાંધીનગર રેન્જ અનુપમ શર્માએ કરી હતી. કાર્યક્રમ દરમિયાન સીઆરપીએફના જવાનો દ્વારા તૈયાર કરાયેલા 25થી વધુ સ્ટોલનું પોલીસ મહાનિરીક્ષકે ઉદ્ઘાટન કર્યું હતું. આ સ્ટોલમાં શિક્ષણ, મેડિકલ, કોસ્મેટિક, રમતગમત અને ખાણીપીણી વગેરેનો સમાવેશ થતો હતો.
જૂનાગઢ જિલ્લામાં મનરેગા યોજનાને લઈને ઉદ્ભવેલા વિવાદને લીધે રાજકીય તાપમાન ચઢ્યું છે. ખાસ કરીને ભેસાણ તાલુકાના ખારચિયા વાકુ ગામના મજૂરો દ્વારા મામલતદારને આયોજનપત્ર પાઠવવામાં આવ્યું હતું. થોડા દિવસો પહેલા આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા હતા. તેઓએ દાવો કર્યો હતો કે મનરેગાના કામોમાં ગેરરીતિ થઈ છે અને વિધવા બહેનોને મળતી સહાય પણ સ્થગિત છે, પરંતુ આજે આ દાવાઓનો ગ્રામજનોએ ખુલીને વિરોધ કર્યો છે. વલસાડ રેલવે સ્ટેશન પર આજે અચાનક સાયરન વાગતા રેલવે અધિકારીઓ અને કર્મચારીઓ દોડી ગયા હતા. નવસારી જિલ્લાના બિલીમોરા રેલવે સ્ટેશનથી વઘઈ તરફ જતી નેરોગેજ ટ્રેનના 3 ડબ્બા ડુંગરગઢ રેલવે સ્ટેશન નજીક પલટી ગયા હોવાનો મેસેજ મળ્યો હતો. જાણકારી મળતા રેલવે સ્ટેશન પર હૂટર વગાડવામાં આવ્યો હતો. તમામ વિભાગના કર્મચારીઓ, મેડિકલ ટીમ, ટેકનિશિયન અને અધિકારીઓ તાત્કાલિક રીતે ઘટનાસ્થળે પહોંચ્યા હતા. આ ઘટનાથી રેલવે સ્ટેશન પર હાજર યાત્રીઓમાં પણ ક્ષણિક ગભરાટ ફેલાયો હતો. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થાના પ્રમુખ આરપી પટેલના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં મારી ઈંટ માના મંદિરે તેવા નામથી ઈંટદાન અભિયાન અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક 31 જુલાઈ 2025ના રોજ ઉમાભવન, બોરસદ ચોકડી, આણંદ ખાતે યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્રીય સામાજિક સંગઠનના મહામંત્રી સંજયભાઈ પટેલે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. સંસ્થાના પ્રમુખ આરપી પટેલે સંગઠનના હોદ્દેદારોને સંગઠનની જરૂરિયાત વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કેએસ સ્કૂલમાં ચાલી રહેલા ઇન્ટિગ્રેટેડ એમબીએ એમએસસી IT કોર્સની ફીમાં 67% વધારો કરવામાં આવતા એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કેએસ સ્કૂલમાં જ્યાં એબીવીપી વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને તેઓએ ફી વધારો પાછો ખેંચવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. ગુજરાત યુનિવર્સિટીના એબીવીપી અધ્યક્ષ પ્રિયમ ભાટિયાએ જણાવ્યું હતું કે જે એમએસસી IT અને એમબીએ જેવા કોર્સની ફી અગાઉ 9,050 રૂપિયા હતી, તેને ગુજરાત યુનિવર્સિટીએ વધારીને 14,750 રૂપિયા કરી દીધી છે. આ ફી વધારો લગભગ 67% જેટલો છે, જે સરકાર દ્વારા નિર્ધારિત 5થી 10%ની મર્યાદા કરતાં ઘણો વધારે છે. આજે વિદ્યાર્થી પરિષદ આ ફી વધારાનો ઉગ્ર વિરોધ નોંધાવે છે. સિદ્ધપુરની ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને નવનિયુક્ત સરપંચો અને પંચાયતના સભ્યો માટે સન્માન સમારોહ યોજાયો. આ સાથે પંચાયતી રાજ અંગે માહિતીપૂર્ણ સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે ગામડાની વિકાસ યાત્રામાં સરપંચો અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે નવનિયુક્ત સરપંચો વિલેજ ફર્સ્ટ, નેશન ફર્સ્ટની ભાવનાથી કામ કરશે. તેઓ વિકસિત ગુજરાતથી વિકાસશીલ ભારત સુધીના વિઝનને સાકાર કરવામાં મદદરૂપ થશે.